નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ દહેગામથી અમારા રિપોર્ટર મિલન શાહ સાથે આજના મુખ્ય સમાચાર. પરમ પૂજ્ય શ્રી આગમોદ્ધારક સાગર આનંદ સુરીશ્વરજી મહારાજ સાહેબના સમુદાયના પૂજ્ય આચાર્ય શ્રી જીનચંદ્ર સાગર સુરીના કૃપાપાત્ર શિષ્યરત્ન દહેગામ રત્ન આચાર્ય શ્રી પ્રસન્નચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ તેમજ પૂજ્ય રામચંદ્ર સાગર તેમજ શતાવધાની પૂજ્ય અમિત ગુણાશ્રીજી તેમજ લાડીલા શિષ્ય પ્રશિક્ષ પ્રશિષ્ય પરમ પૂજ્ય કલ્પ કલ્પદ્રુમાશ્રીજી તેમજ પૂજ્ય મોક્ષદ્રુમાશ્રીજી અને પૂજ્ય મૈત્રીદ્રુમાશ્રીજી નિશ્રામાં દહેગામ જૈન સંઘમાં શ્રી મહાવીર સ્વામીની જન્મવાંચનની ઉજવણી કરવામાં આવી. ત્રણ લોકના નાથ એવા શ્રી મહાવીર સ્વામી ભગવાનનું પારણું ઝુલાવવાનો લાભ તલિકાબેન હર્ષદભાઈ શાહ પરિવારે લીધો હતો તથા અષ્ટમંગલ અને ત્રિશલા માતાને આવેલ ચૌદ સપનો ચૌદ સપનોના દર્શન કરવામાં આવ્યા હતા. શ્રી સંઘના દરેક ભક્તો માટે નવકારશ્રી તેમજ પ્રસંગ પૂર્ણ થયા બાદ સ્વામી વાત્સલ્ય રાખવામાં આવ્યું હતું. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.